નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ તાલુકાના ઠુંઠી ચાર રસ્તા હાઈવે પરથી ટ્રકમાંથી તેત્રીસ લાખ છોતેર હજાર પાંચસો ત્રાણું રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયો, બે વ્યક્તિઓની અટકાયત કરાઈ. ઝાલોદ પોલીસ દ્વારા દિવાળીના તહેવારોને અનુલક્ષી મધ્યપ્રદેશ અને રાજસ્થાનને જોડતી ગુજરાત બોર્ડર વિસ્તારમાં વિસ્તારોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો પર નજર રાખી પકડી પાડવા ડીવાયએસપી ડીઆર પટેલના માર્ગદર્શન હેઠળ કડક રાહે ચેકિંગ હાથ ધરેલ હતી. ઝાલોદ નગરના પીઆઈ રવિ ગામિતની સૂચના મુજબ પીએસઆઈ સી કે સિસોદિયા તેમજ પીએસઆઈ આરવી રાઠોડ સહિત પોલીસ સ્ટાફને બાતમી મળેલ હતી કે ટ્રક નંબર જીજે સોળ ડબલ્યુ બાર બાવન ઇંગ્લિશ દારૂ ભરીને દાવડિયા ગામના અંદરના રસ્તે થઈ ઝાલોદથી દાહોદ જતા બાંસવાડા રોડ પર આવનાર છે. તે સંદર્ભે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ચેકિંગ હાથ ધરેલ હતું. બાતમીવાળું ટ્રક આવતા પોલીસ દ્વારા ટ્રક રોકી ટ્રક ડ્રાઈવર કેતન બાબુ પારગી, ફૂલપુરી ગાંગડ તલાઈ તેમજ ટ્રકના ક્લીનર અનિલ હરલાલ કટારા, ફૂલપુરી ગાંગડ તલાઈની અટકાયત કરી હતી. પોલીસ દ્વારા ટ્રક ચેક કરતા ડાંગરના ભૂસું ભરેલ થયેલા જોવા મળેલ હતા. ડાંગરના ભૂસું ભરેલ થેલા હટાવી જોતા પોલીસને વિદેશી દારૂની પેટી મળી આવેલ હતી. પોલીસને ટ્રકમાંથી વિદેશી દારૂની ત્રણસો ચૌદ પેટી, જેમાં દસ હજાર સાતસો બાવન નંગ વિદેશી દારૂની બોટલ, જેની અંદાજિત કિંમત તેત્રીસ લાખ છોતેર હજાર પાંચસો ત્રાણું અને ટ્રકની કિંમત દસ લાખ અને મોબાઈલ દસ હજાર મળી કુલ તેતાલીસ લાખ છ્યાસી હજાર પાંચસો ત્રાણુંનો મુદ્દામાલ ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળેલ હતી. ડ્રાઈવરની સઘન પૂછપરછ કરતા વિદેશી દારૂનો ટ્રક સલ્લોપાટના ઇરફાન નામના વ્યક્તિએ ભરી આપેલ હતો અને આ ટ્રક ગોધરા બાયપાસ રોડ પર આવેલ તૃપ્તિ હોટલ સામે મૂકી પરત આવવાનો હતો. પોલીસ દ્વારા ટ્રક સાથે પકડાયેલ બે વ્યક્તિ તેમજ અન્ય બે વ્યક્તિ સહિત ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરેલ છે. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.